આજે બનાવીએ આપણે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. જો રવો લઈ લીધો છે એક વાટકો, ખાંડ લીધી છે, ઘી લીધું છે અને દૂધ લીધું છે. હવે રવો એડ કરી દઈએ. હવે ધીમા તાપે શેકી લઈએ. ચાલો, આપણો રવો શેકાવા આવી ગયો છે. રવામાંથી ઘી છૂટું પડે એટલે રવો શેકાઈ જાય. આપણો રવો શેકાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એમાં દૂધ એડ કરી દઈએ. જરૂર મુજબ ખાંડ નાખી દઈએ. શીરો રેડી છે. સત્યનારાયણ ભગવાનને હમણાં કરી દઈએ. આપણો શીરો તૈયાર છે, નીચે ઉતારી લઈએ. હવે એમાં એલચી પાવડર એડ કરી દઈએ. આપણે દ્રાક્ષ નાખી દઈએ, કાજુ બદામ નાખી દઈએ. રેડી છે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.